આજે 5મી ડિસેમ્બર 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મેરે તો તુમ હી પ્રભુ એક આધારા, મેરે તો તુમ પ્રભુ એક હી આધારા. બરાબર 10 દિવસના અલ્પવિરામ પછી આપણે ફરીથી આજના ચિંતનમાં મળી રહ્યા છીએ. ભાવનગર, મુંબઈ, ગઢપુર અને સારંગપુર આ તમામ મંદિરોમાં આ દિવસો દરમિયાન ઠાકોરજીના દર્શન પણ કર્યા. સારંગપુરમાં સ્મૃતિ મંદિરમાં માળા પણ કરી, પ્રાર્થના પણ કરી, પ્રદક્ષિણા પણ કરી અને સંતોની સભામાં પ્રવચન પણ કર્યું. બોટાદની અંદર મંદિરમાં રવિ સભામાં પણ પ્રવચન કરવાની સેવા મળી. ત્યાં પણ સૌ કોઈને યાદ કરીને ઠાકોરજીના દર્શન કર્યા છે. આપણે આજે સદગુરુ મુક્તાનંદ સ્વામીના પદ ઉપર ચિંતન કરવા જઈ રહ્યા છીએ. મુક્તાનંદ સ્વામી મહારાજ કરતા ઉંમરમાં 22 વર્ષ મોટા. મહારાજ માટે મુક્તાનંદ સ્વામી ઘણા ઘણા સિનિયર સંત, સદગુરુ રામાનંદ સ્વામીના પટ્ટ શિષ્ય કહી શકાય. એમના મંડળમાં ઘણા સંતો રહેતા હતા. ત્યાગી હતા, વૈરાગી હતા, તપસ્વી હતા, નિષ્ઠાવાન હતા, સમજદાર હતા, સાધુતાની મૂર્તિ હતા, નિયમ ધર્મમાં શૂરા ને પૂરા હતા. અને સૌ કોઈ તે સમયમાં અને આજની તારીખે પણ મુક્તાનંદ સ્વામીનો સ્વભાવ એટલે કે સત્સંગની મા સમાન.
એમને મહારાજમાં કેવો પ્રેમ થયો છે, કેવી ભક્તિ થઈ છે, કેવું જોડાણ થયું છે, કેવી નિષ્ઠાની દ્રઢતા થઈ છે. અતિ અતિ કઠણમાં કઠણ કોઈ પણ સાધના હોય તો મહારાજે કહેલા ગઢપુર પ્રકરણના પહેલા વચનામૃતના શબ્દો યાદ કરીએ. શાસ્ત્રમાં અનંત પ્રકારના સાધનો લખ્યા છે, એમાં કઠણમાં કઠણ સાધન કોઈ પણ હોય તો ભગવાનના સ્વરૂપમાં મનની અખંડ વૃત્તિ રાખવી, એનાથી કોઈ કઠણ સાધન નથી અને એનાથી બીજી કોઈ મોટી પ્રાપ્તિ પણ નથી. ભગવાન વૈકુંઠમાં છે, ગોલોકમાં છે, અક્ષરધામમાં છે, એવી ધારણા કરીને, એવી શ્રદ્ધા અને માન્યતા સાથે લાખો લોકો ભક્તિ ઉપાસના કરે છે, તે સૌને આપણે વંદન કરીએ. પણ એ ભગવાન પુરુષોત્તમ નારાયણ જીવોના કલ્યાણના માટે, ધર્મના સ્થાપન કરવા માટે માનવ દેહ ધારણ કરી આપણી વચ્ચે બિરાજમાન થાય અને એમાં ભગવાનપણાની પ્રતીતિ આવવી, એમાં દિવ્ય ભાવની દ્રઢતા થવી, એમને વિશે પ્રીતિ અને આત્મબુદ્ધિ થવા કેટલા કઠણ છે. લોઢાના ચણા ચાવવા જેવી બાબત છે. અતિશય અતિશય કઠણ સાધન ભગવાનને ઓળખવા, ભગવાનને રાજી કરવા, ભગવાનના કોઈ પણ કાર્યમાં, વચનમાં, આદેશ કે ઉપદેશમાં એક ક્ષણના માટે પણ મનુષ્ય ભાવ આવવા ન દેવો, શંકા કુશંકા થવા ન દેવી, આ અતિ કઠણ સાધના છે. મહંત સ્વામી મહારાજ એટલા માટે તો આપણને કહે છે કે પ્રાપ્તિ તો થઈ છે, પરંતુ પ્રતીતિ લાવવાની બાકી છે. પ્રતીતિ એ જ આત્યંતિક કલ્યાણ છે. મહારાજે વચનામૃતમાં કહ્યું, ભગવાનના સ્વરૂપમાં પ્રતીતિ આવે એ અંતર્દ્રષ્ટિ છે, એ બાહ્ય દ્રષ્ટિ છે, એ સાધનાનું મૂળ છે, સાધનાનું રહસ્ય છે. નિર્ગુણ બ્રહ્મ સુલભ હતી, સગુણ ન જાને કોઈ, સગુણ ચરિત નાના વિધિ, સુની મુનિ મન ભ્રમ હોય. ધામમાં બિરાજમાન થયેલા ભગવાનમાં તો સૌ કોઈને પ્રતીતિ આવે, પણ આપણી સામે ગાયો ચરાવતા હોય, વાછડા ચરાવતા હોય, દૂધ દહીંના માટલા ફોડતા હોય, ચોરી કરતા હોય, ઘોડા ખેલવતા હોય, નદીમાં સ્નાન કરતા હોય, પંગતમાં પીરસતા હોય, છાના રહેતા હોય, અબોલા પણ લેતા હોય, વઢતા પણ હોય ને ટોકતા પણ હોય, એવા ભગવાનના પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપમાં પ્રતીતિ લાવવી એ અતિશય અતિશય કઠણ કામ છે. મુક્તાનંદ સ્વામી આ ભૂમિકા ઉપર બેસી ગયેલી સંત વિભૂતિ પોતાના પદની અંદર ગાઈ રહ્યા છે. મેરે તો તુમ પ્રભુ એક હી આધારા. હે મહારાજ, આ અનંત કોટી બ્રહ્માંડની અંદર મારો કોઈ પણ આધાર હોય, જેના આધારે, જેની કૃપાથી, જેની દ્રષ્ટિથી, જેના સંકલ્પથી, જેના આશીર્વાદથી હું જોઈ શકતો હોઉં, સાંભળી શકતો હોઉં, બોલી શકતો હોઉં, ચાલી શકતો હોય, નાની મોટી કોઈ પણ ક્રિયા કરી શકતો હોય, એનો આધાર હે પરમાત્મા સહજાનંદ સ્વામી મહારાજ આપ છો. મારામાં એવી કોઈ વાકચતુરતા નથી, ચતુરાઈ નથી, બુદ્ધિમત્તા નથી, એવી કોઈ સાધના નથી, તપશ્ચર્યા નથી, જ્ઞાન નથી કે જેણે કરીને આ સંસાર સાગર હું તરી શકું. ભવસાગર પાર કરવા માટે અનાદિકાળથી જીવાત્માની સાથે જડાયેલા અહંતા અને મમતા, અજ્ઞાન, વાસના, સ્વભાવ અને પ્રકૃતિ, એને ટાળવા બાળવાની શક્તિ અને સામર્થ્ય મહારાજ આ બ્રહ્માંડોમાં કોઈની પાસે હોય તો આપની પાસે છો. આપ જ એક મારો આધાર છો. આ નાનું એવું પદ અને પદની જે ધ્રુવ પંક્તિ છે આપણને ઘણું ઘણું કહી જાય છે, સમજાવી જાય છે, પ્રેરણા આપી જાય છે. આપણે આપણા જીવનની અંદર, વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, સત્સંગ સમુદાય અને સાધનાના માર્ગની અંદર પણ ઘણા ઘણા આધાર લઈને ફરતા હોઈએ છીએ. પૈસાનો આધાર, સત્તાનો આધાર, વિદવતાનો આધાર, કંઈ સાધના કરી હોય એનો આધાર.
આપણા માટે સંત અને ભગવંત ગૌણ હોય છે, સત્સંગ ગૌણ હોય છે. આપણે હંમેશા માટે એમાં જ રાસ્તા હોઈએ છીએ. ઠાકોરજીના દર્શન કરતા હોઈએ, માળા કરતા હોઈએ, પ્રવચન પારાયણ કરતા હોઈએ, દિલ દિમાગના કોઈ નાના એવા ખૂણાની અંદર આવા પ્રકારના સંકલ્પ વિકલ્પના ભાવ જાગતા હોય છે કે હું કોણ છું, હું આવો મહાન છું, મારા જેવો કોઈ નહીં, મેં આટલી સેવા કરી, આટલું દાન કર્યું, આટલા વ્રતો કર્યા, જરૂર જરૂર અક્ષરધામને પામવાનું. પણ જેના આધારે અક્ષરધામ મળવાનું છે, જે આપણા આરાધ્યને ઉપાસ્ય દેવ છે, એના તરફ આપણું બહુ જ ઓછું ફોકસ હોય છે. આ પંક્તિ મનન કરવા જેવી છે, હંમેશા માટે યાદ રાખવા જેવી છે. મેરે તો તુમ હી પ્રભુ એક આધારા, મેરે તો તુમ હી પ્રભુ એક આધારા. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ સાથે સૌને જય સ્વામિનારાયણ.